IIT બોમ્બેમાં ઓપન એર થિયેટરમાં નાટક દરમિયાન ભગવાન રામ અને દેવી સીતાનું અપમાન કરવાનો મામલો સામે આવ્યો છે. આ મામલે સંસ્થાને કડક કાર્યવાહી કરતા વિદ્યાર્થીઓ પર 1.2 લાખનો રૂપિયાનો દંડ ફટકારાયો છે. દંડની રકમ એક સેમેસ્ટર ફીની જેટલી છે. માર્ચમાં વિદ્યાર્થીએ રામાયણ પર આધારિત રાવણ નામના નાટકમાં ભાગ લીધો હતો. આ નાટકમાં હિન્દુ ધર્મની સાથે સાથે રામ અને સીતા પ્રત્યે અપમાનજનક છે. આઈઆઈટીએ અન્ય સાત વિદ્યાર્થીઓને પણ દંડ ફટકાર્યો છે. આ મામલે જ્યારે મેનેજમેન્ટ પાસે વિદ્યાર્થીઓની ફરિયાદ પહોંચી તો પ્રથમ નાટક અંગેની ફરિયાદોના નિરાકરણ માટે 8મી મેના રોજ શિસ્ત સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. તો આઈઆઈટી બોમ્બે 4 જૂનના રોજ વિદ્યાર્થીને દંડની નોટિસ જારી કરી હતી. નોટિસમાં કહેવામાં આવ્યું હતું કે 1.2 લાખ રૂપિયાનો દંડ આગામી 20 જુલાઈ 2024ના ડીનની ઓફિસમાં જમા કરાવવાનો છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે આ દંડનું ઉલ્લંઘન કરવા બદલ વધુ પ્રતિબંધો લગાવવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.